પશ્ચિમ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે અંદાજે એક કરોડ એકત્રીસ લાખ દસ હજાર આઠસો રૂપિયાના મુદ્દામાલ સાથે અંગ્રેજી દારૂ ઝડપી પાડ્યો. જોકે આરોપી બુટલેગર ફરી હાજર નથી મળ્યા. લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભુજના in charge police inspector H R જેઠીની સૂચનાથી P S I J B Jadav, A S I Pradyumansinh Gohil, Krishnadevsinh Gohil, Aniruddhsinh Rathod તથા સ્ટાફ મુન્દ્રા તાલુકામાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ગુપ્ત બાતમીના આધારે ધ્રબ ગામ પાસે આવેલા શ્રીરામ યાર્ડમાં કન્ટેનરમાં દારૂ છુપાવી રાખવામાં આવ્યો હોવાની બાતમી મળી હતી. જે બાતમીના આધારે તપાસ કરતા યુવરાજસિંહ વજુભા જાડેજા તંગડી માંડવી, જીતુભા ઉર્ફે જીત્યો મંગલસિંહ સોઢા ખાનાય અબડાસા, જયદીપસિંહ રવતુસિંહ રાઠોડ ગળપાદર ગાંધીધામ તથા તેમના સાગરીતો દ્વારા પંજાબમાંથી વિદેશી દારૂ મંગાવી નખત્રાણા તાલુકાના નવુભા ખેતુભા જાડેજાની માલિકીની ટ્રેલર નંબર જીજે બાર સિટી બાવીસ ત્રીસમાં ગેરકાયદેસર રીતે પરિવહન કરાયો હતો. આ ટ્રેલરમાં ચાલીસ ફૂટનું કન્ટેનર નંબર ઈઆઈટીયુ અગિયાર ત્રેસઠ પંચ્યાસી પાંચ મૂકીને સીલ મારી દારૂ મૂકવામાં આવ્યો હતો. કન્ટેનર તપાસતા પોલીસે વિવિધ બ્રાન્ડની કુલ ત્રણ હજાર પાંચસો ને ચાર બોટલો કિંમત રૂપિયા આડત્રીસ લાખ આડત્રીસ હજાર આઠસો તથા તેતાળીસ હજાર બસો બિયરના ટીન કિંમત રૂપિયા નેવું લાખ બોતેર હજાર મળીને કુલ એક કરોડ ઓગણત્રીસ લાખ દસ હજાર આઠસોનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ઉપરાંત કન્ટેનર અને ટ્રેલર મળીને અંદાજે રૂપિયા બે લાખનો મુદ્દામાલ કબજે લેવાયો છે. આ મામલે મુન્દ્રા પોલીસ સ્ટેશનમાં એક હજાર ત્રણસો ને ઓગણપચાસ ઓબ્લિક બે હજાર પચીસ હેઠળ ગુજરાત પ્રોહિબિશન એક્ટની કલમ પાસઠ એ ઈ, એકસો સોળ બી, એક્યાસી ત્યાસી અઠ્ઠાણું બે મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. મુખ્ય આરોપીઓ યુવરાજસિંહ જાડેજા અને જીતુભા સોઢા લિસ્ટેડ બુટલેગર, જ્યારે અન્ય આરોપી નવુભા જાડેજા અને ટ્રેલરના ચાલકની શોધખોળ ચાલી રહી છે. પોલીસના જણાવ્યા મુજબ કચ્છમાં દારૂબંધી કાયદાનો ભંગ કરનાર તત્વો સામે આવનારા દિવસોમાં વધુ કડક કાર્યવાહી હાથ ધરાશે. અહેવાલ જયેશ ગોર, મુન્દ્રા.